ગુડ ફ્રાઇડે નિમિત્તે નવાયાર્ડ સેન્ટ જોસેફ ચર્ચ ખાતે જીવંત ક્રોસના માર્ગની ભક્તિનો કાર્યક્રમ આયોજિત કરાયો હતો. ગુડ ફ્રાઇડે એક એવો દિવસ જ્યારે ઈસા મસીહે પોતાના ભક્તો માટે બલિદાન આપીને નિસ્વાર્થ પ્રેમની પરાકાષ્ઠાનું ઉદાહરણ રજૂ કર્યું હતું. ઈસાઈ ધર્મના પ્રવક્ત ઈસા મસીહને જે દિવસે સૂળી પર લટકાવાયા હતા અને તેમણે પ્રાણ ત્યજી દીધા હતા, બાઇબલ મુજબ એ દિવસ શુક્રવાર મતલબ ગુડ ફ્રાઇડે હતો. તેથી આ દિવસને ગુડ ફ્રાઇડેના રૂપમાં મનાવવામાં આવે છે. ઈસાઈ ધર્મના લોકો આ તહેવારને કાળા દિવસના રૂપમાં મનાવે છે. એવી માન્યતા છે કે આ જ દિવસે ભગવાન ઈસા મસીહે પોતાના પ્રાણનો ત્યાગ કર્યો હતો. આ જ કારણે ઈસાઈ ધર્મના લોકો ગુડ ફ્રાઇડેના દિવસે ભગવાન ઈસુના બલિદાનને યાદ કરે છે. આ દિવસને હોલી ફ્રાઇડે, બ્લેક ફ્રાઇડે કે ગ્રેટ ફ્રાઇડે પણ કહેવામાં આવે છે. આ દિવસે લોકો ચર્ચમાં જઈને પ્રાર્થના કરે છે. ઘણા લોકો પ્રભુ ઈસુની યાદમાં ઉપવાસ કરે છે. એવી માન્યતા છે કે ફ્રાઇડેના દિવસે ક્રૂસ પર ચડાવાયા બાદ ત્રીજા દિવસે ઈસુ મસીહ ફરી જીવિત થઈ ગયા હતા. એ જ ખુશીમાં ઈસ્ટર સન્ડે મનાવવાની પરંપરા છે. આજરોજ ગુડ ફ્રાઇડે પર્વ નિમિત્તે શહેરના નવાયાર્ડ રોડ પર આવેલ સેન્ટ જોસેફ ચર્ચ ખાતે જીવંત ક્રોસના માર્ગની ભક્તિનો કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જેમાં ભગવાન ઈસુ માનવજાતના કલ્યાણ માટે ક્રોસ પર મોતને ભેટે છે તે ઘટનાઓ આબેહૂબ નાટક રૂપાંતર યોજાયું હતું. આ પ્રસંગે ખ્રિસ્તી સમાજના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગુડ ફ્રાઇડે છે, પુણ્ય શુક્રવાર. આજના દિવસે જે અમારા પ્રભુ ઈસુ ક્રૂસ પર મરી જાય છે અને માનવજાતના પ્રેમ માટે અને માનવજાતને મુક્તિ આપવા માટે તે ક્રૂસ પર મરી ગયા હતા. 2000 પૂર્વે જે કાલવારી ડુંગર ઉપર જે કંઈ બન્યું તે આજે સેન્ટ જોસેફ પેરિસના યુવાનો અને ધર્મજનો દ્વારા ફરીથી જીવંત રજૂ કરવામાં આવ્યું અને આ ભક્તિ દ્વારા દરેકની શ્રદ્ધા વધે, દરેકને પ્રભુના માફી અને દયાનો અનુભવ થાય, એ જ આ કૃષ્ણ માર્ગને ભક્તિનો હેતુ છે. હવે સંદેશ એ છે કે પ્રભુ ઈસુ પુણ્ય શુક્રવારે મરી જાય છે, પણ અગત્યની વાત છે તે આવતીકાલે એટલે કે પાસ્કાના દિવસે તે પ્રભુ ઈસુ ફરી સજીવન થાય છે, મૃત્યુમાંથી સજીવન થાય છે અને મૃત્યુમાંથી સજીવન થયા છે એટલે અમારી બધાની શ્રદ્ધા છે અને એ શ્રદ્ધામાં જીવન જીવીને પ્રભુ ઈસુનો માર્ગ અપનાવીએ, પ્રેમ, શાંતિ, દયા, માફીનો માર્ગ અપનાવીને ઈશ્વરના સંતાનો તરીકે જીવવા એ જ પ્રભુ આપણને કૃપા આપે તે જ પ્રાર્થના. જય ઈસુ.
તો first of all, I want to thank Jesus, like એમને જે મને ઇન્સ્પાયર કર્યો છે ઘણા વર્ષોથી. અમારી ઘણા વર્ષોથી તો નહીં, પણ લાસ્ટ યર મને આવી ઈચ્છા આવી હતી કે કૃષ્ણ માર્ગની ભક્તિ થાય લાઈવ પણ 3-4 વર્ષથી બંધ હતું. તો હું પ્રાર્થનામાં રહ્યો અને સામેથી જ મને અપ્રોચ કરવામાં આવ્યો 4-5 મહિના, 3-4 મહિના પહેલાં કે ઈસુ બનવા તમને બનવું છે? તો મને એવું લાગ્યું કે હા, ઈસુએ મારી વાત સાંભળી, મારી પ્રાર્થના સાંભળી. અને સેકન્ડ ચેલેન્જિંગ રહ્યું, કેમ કે હું આવો સોશિયલાઇઝવાળો માણસ નથી, કોઈ સ્ટ્રેન્જરથી પણ વાત કરવા આવડતી નથી. બટ આજે ક્યારે મારી લાઈફમાં પણ મેં ક્યારે એક્ટિંગ કરી નથી, પણ આ જે રોલ છે આ ખાલી આ પ્રભુની જ દેન છે કે હું આટલો એક્ટિંગ, આવી એક્ટિંગ કરી અને જે અનુભૂતિ થઈ, ખાલી એક્ટિંગ કરવા ખાતર નથી કરી, બટ જે જે એક એક સ્ટેશન હોય છે એ ફીલ થયું છે મને કે પ્રભુ ભોંયે પડ્યા, એમને ચાપકાના માર પડ્યા, પછી ક્રૂસે ચડાયા, એક એક એ ફટકાર મને પણ અંદરથી આવું ધ્રુજી દેવાઈ દીધું હતું. એન્ડ એ જ હું એ જ બધાને મોટિવેટ કરીશ કે પ્રાર્થનામાં રહો અને જેટલું થાય એટલું પ્રાર્થનામાં રહેવું અને પ્રેમ કરો, કેમ કે ઈસુ ભગવાને એ જ કીધું છે કે એકબીજાને પ્રેમ કરો અને પ્રેમ બધાને ચેન્જ કરી શકશે. તો એ જ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.